નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ નવ, વિષય છે અંગ્રેજી, તેનો પોયમ પહેલી the river, જેનું સ્વ અધ્યયન પોથી આ વર્ષે નવી આવેલી છે, તેનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં vishvaguru સ્ટાન્ડર્ડ એકથી બાર ગુજરાતી સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. જે મિત્રો અગાઉથી એપ્લિકેશન વાપરે છે તે પ્લે સ્ટોરમાં જઈ એપ્લિકેશનનું વર્ઝન અપડેટ કરી દે, જેની અંદર ઘણા બધા નવા ફીચર્સ તમને મળી રહેશે. સૌપ્રથમ આવી સ્ક્રીન દેખાશે, તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પસંદ કરી વિષય પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો સોલ્યુશન શરૂ કરીએ. તો અહીંયા the main idea of the poem, પોયમનો જે મેઇન આઈડિયા છે, તો આ પોયમ શેના માટે છે, શું છે, તેમાં તે અહીંયા લખેલું છે. અને તેની નીચે ગ્લોસરી એટલે કે સ્વેલિંગ એટલે વધતી, બ્રોલિંગ એટલે સંઘર્ષ કરતી, ઇમ્પિટ્યુશસ એટલે ધસમસતી, બ્રિમિંગ એટલે પૂરી ભરેલી, ટેન્ડિંગ એટલે જવાનું, દોરીને લઈ જવું, મોર્ટલ એટલે માનવીય, હેડલોંગ એટલે સાથોસાથ આગળ ઝૂકી જવું, રાઉન્ડિંગ એટલે ભ્રમણ કરવું અને એટર્નિટી એટલે અનંતતા. જે આ અઘરા શબ્દો હોય તેના અહીંયા ગુજરાતીમાં આપેલું છે. તો reading comprehension, read the sentence and answer the question. તો આ છે પોયમ, આ આપેલું છે તે તમારે વાંચવાનું છે અને તેના આધારે જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન છે, How is the river this stanza? તો the river is this stanza is like a child at play. બીજું છે, What do the pebbles do as the river flow over over them? તો the river is dancing over the yellow pebbles. ત્રીજું છે, The river compared to child, true or false? તો ટ્રુ આવશે. ચોથું છે, Which two words in stanza rhyme with dancing and play? તો ડાન્સિંગ આર ગ્લેન્સિંગ, પ્લેનું વે.
બીજું છે River river swelling river on you rush through rough and smooth, louder faster brawling leaping over rock by rock rose banks sweeping like impetuous youth. તેના આધારે પ્રશ્નોના જવાબ જોઈએ તો પહેલું છે How is the river described as it rushes through the land? તો the river is described as swelling, louder, faster, etcetera. બીજું છે The river is struggling here, તો ફોલ્સ આવશે. ત્રીજું છે What is the river compared to in this stanza? તો the river is compared to impetuous youth. ચોથું છે Which two word is the stanza rhyme with sweeping and youth? સ્વીપિંગનું લીપિંગ અને યુથનું સ્મૂથ. ત્રીજું છે River river brimming river broad and deep and still as time, seeming still yet still in motion, tending onward to the ocean just like mortal prime. તેના આધારે આપણે પ્રશ્નના જવાબ જોઈએ તો મિત્રો, તે પહેલાં અહીંયા આ અમારી વ્યક્તિગત ચેનલ છે અને આ જે જવાબો આપવામાં આવેલા છે અમારા વ્યક્તિગત વિચાર ને આધીન આ જવાબ આપવામાં આવેલા છે. તમે જાતે પણ આનું સોલ્યુશન કરી શકશો અને આ વીડીયો ફક્ત સોલ્યુશન પૂરતો જ આપવામાં આવેલો છે. How does the river change in this stanza? તો the river changes from seeming still to being in motion, tending onward to the ocean. Second છે What is the river compared to in term of its stillness? The river is compared to time in term of its stillness. Stillness. The river trend toward to the ocean. અને ચોથું છે Which two words in the stanza rhyme with motion and ocean? મોશનનું ocean. River river headlong river, down you dash into the sea. See that line hath never sounded, see that sail hath never rounded like eternity. તેનો પહેલો પ્રશ્ન છે How is the river described as it reaches the sea? તો the river described as headlong and Dashing into the sea. Second question છે, What is unique about the sea in this stanza? The sea is so vast that it has never been fully measured or sailed around. ત્રીજું, What does the poet compare to sea to? તો the poet compare the sea to eternity. Eternity. ચોથું છે, Which word rhyme with sounded? તો સાઉન્ડેડનું રાઉન્ડેડ રાઇમિંગ વર્ડ લેવાનો છે. Proverb, a stitch in time save nine, સમય વર્તે સાવધાન. પેરેગ્રાફ છે, વાંચી જવાનો છે. ગુજરાતીમાં છે, આ કહેવતનો અર્થ એ છે કે નાની સમસ્યાને વહેલી તકે ઉકેલી લો, જેથી તે મોટી સમસ્યામાં ન ફેરવાય. જેમ કે કપડું થોડું ફાટ્યું ફાટ્યું હોય તો તેને તરત જ સાંધી લેવું જોઈએ, જો પછી તે વધારે ફાટવાથી બચી શકાશે. તો મિત્રો, અહીંયા વીડીયો છે તેનું સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા vishvaguru એપ ઇન્સ્ટોલ કરો. તદ્દન ફ્રી છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારી પાસેથી લેવામાં આવતો નથી. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.